દ્વારકાના કલ્યાણપુરમાં ચારે બાજુ પાણી ભરાયેલા છે. ભારે વરસાદને પગલે Gujarat First હવે અહીંયા પહોંચ્યું છે. કેનડી ગામના સ્ટેટ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. 2 દિવસ બાદ પણ હાઈવે પર પાણી જોવા મળ્યા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા જનજીવન પર પણ અસર થઈ છે અને અહીંયાનો વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે.
દેવભૂમિ Dwarka જિલ્લામાં અતિવૃષ્ટિના માહોલ વચ્ચે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મેઘરાજાના વિરામ બાદ પણ જે છે તે પૂરની સ્થિતિ જે છે તે જોઈ શકાય છે, એવી ને એવી રહેવા પામી છે. આ Dwarka તાલુકાના Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકાનું કેનેડી ગામ છે કે દૂર સુદૂર સુધી જે તાલુકા મથકને ગામડાથી જોડતો જે માર્ગ છે તે પાણીમાં ગરજ છે. છેલ્લા 48 કલાકથી આ જ હાલતમાં આ રસ્તો છે, એટલે કે વાહન ચાલકો છે તે પોતાની હિંમત કરીને વાહન ચલાવતા નજરે પડે છે. તો અમુક વાહન ચાલકોના વાહનો બંધ થતા મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે કે કઈ રીતના વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરીને અવર જવર કરતા નજરે પડે છે. છેલ્લા 48 કલાકથી આ હાલત એટલે કે આ જલ પ્રલયના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપણી સાથે ગ્રામજનો છે, તેની સાથે વાત કરશું. કાકા, કેવો વરસાદ અને કેવો માહોલ?
વરસાદ સવારના 7 વાગ્યાનો ચાલુ છે, આવો નવો વેરા કરે અને પાણી બધેમાં એટલા વિસ્તારમાં ભરાઈ ગયા છે.
આ તો થઈ રોડની હાલત, ગામડાની અંદરની હાલત શું છે?
આ અંદરના અલગ અહીંથી ગામડું જ છે, એટલે એમાં બધેમાં કોઈ ક્યાંય 2-2 ફૂટ છે, ક્યાંય 3 ફૂટ છે, 4 ફૂટ છે, પાણી ભરાઈ ગયા એમ. હા,
શું કહેશો, અહીંયા આટલા આજ અત્યારે પાણી છે, કેવા પાણી આવ્યા હતા પૂર સમયે?
પૂર સમાન આવ્યા હતા, કાંઈ હાથોર સુધી પાણી આવી ગયું.
ગામમાં કેટલી નુકસાન?
ગામમાં ઘણી બધી નુકસાન.
ખેતરો તો ઠીક, ગામમાં
ગામમાં ઘણી નુકસાન.
જોઈ શકાય છે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ 48 કલાક બાદ પણ આજે તારાજીના દ્રશ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે શું મંજર હશે તે તો કલ્પના કરી શકાય. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, ભાટિયા, કલ્યાણપુર.
દ્વારકામાં ભાણવડનો વર્તુ 2 ડેમ 90% ભરાઈ ગયો છે. વર્તુ 2 ડેમના 4 દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા અને લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના પણ આપવામાં આવી છે. અહીંયા સ્થાનિક પ્રશાસન પણ હાલ એલર્ટ છે. રાવલ નગરપાલિકાએ લોકોને એલર્ટ કર્યા છે. નવા નીરની આવકથી નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જામ રાવલ સહિતના નીચાવાળા 14 ગામડા એવા છે જેમને એલર્ટ પર રહેવા કહેવામાં આવ્યું છે, કારણ કે વર્તુ 2 ડેમ 90% ભરાયો છે અને 2 ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. નીચાવાળા વિસ્તારો છે જેમને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે ગમે ત્યારે પાણીનો પ્રવાહ વધી શકે છે.
રાવલ નગરપાલિકા વિસ્તારના નીચાણવાળા વિસ્તારના લોકોને જણાવવાનું કે ડેમની સપાટી જાળવવા માટે વર્તુ બે ડેમના 4 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવેલ છે, તો નીચાણવાળા વિસ્તારના લોકોએ સાવચેત રહેવું તથા સલામત સ્થળે ખસી જવું. જરૂર પડીએ નગરપાલિકાનો સંપર્ક કરવો. જામરાવલ નગરપાલિકા ડિઝાસ્ટર શાખા.
Dwarka જિલ્લામાં સર્જાયેલ અતિવૃષ્ટિ સામે તંત્ર પણ મેદાનમાં છે. વરસાદને પગલે અનેક લોકોનું સ્થળાંતર સતત યથાવત છે. લોકો પાણી વચ્ચે જીવવા મજબૂર થયા છે. તેવામાં અસરગ્રસ્ત લોકોની વહારે તંત્ર પહોંચ્યું છે. કલ્યાણપુર તાલુકામાં ફૂડ પેકેટ્સનું પણ વિતરણ શરૂ થયું છે. કલ્યાણપુર તાલુકામાં ભારે તારાજી સર્જાઈ છે. લોકોનું જીવન અત્યારે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેમના જે કાચા મકાનો છે તે પાણીમાં વહી ગયા છે. તેમના માથે છત પણ નથી અને ખોરાક પણ નથી મળી રહ્યો. તેવામાં ફૂડ પેકેટ્સ અપાઈ રહ્યા છે.
દેવભૂમિ Dwarka જિલ્લામાં વરસાદે તારાજી સર્જી છે. અતિવૃષ્ટિ જેવા માહોલ વચ્ચે અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે તો અનેક લોકો પૂર પ્રભાવિત થયા છે. જે લોકો અતિવૃષ્ટિથી પ્રભાવિત થયા છે તે લોકોને સરકાર દ્વારા જે છે તે હાલ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે આ બાકોડી નજીકનું ગામ છે કે જ્યાં લોકોને ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે કે જે લોકો ઝૂંપડપટ્ટીમાં રહી રહ્યા છે, કારણ કે તે લોકોને માત્ર ને માત્ર આધાર એક જ છે ઝૂંપડપટ્ટી, એટલે કે તે લોકોને ભોજન બનાવવાનું શક્ય ન હોય તેથી આ રીતના ફૂડ પેકેટ કરી અને માનવતા દેખાડવામાં આવી રહી છે. આપણી સાથે જોડાયેલા છે કર્મચારી, તેની સાથે વાત કરશું. ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
બધાને અહીંયા ગરીબ લોકોને છે એને ફ્રૂટ પેકેટ કલ્યાણપુરથી લઈ આવીને સરકારે ફૂલ મદદ કરેલ છે.
અચ્છા સરપંચ, માહોલ એકદમ ટાઈટ છે કારણ કે પૂર પ્રભાવિત વિસ્તાર છે અને જે પૂર પ્રભાવિત વિસ્તારના જે લોકો છે તેની મદદે સરકાર આવી છે, તમારા દ્વારા પણ મદદ કરાઈ છે, શું કહેશો, કેટલી મદદ કરી?
અત્યાર સુધીમાં રોડ રસ્તા કાલે સાંજ સુધીમાં ચાલુ કરી દીધા છે. કાલથી જ અમે ફ્રૂટ વિતરણ ગામ લેવલેથી કર્યું છે અને બધી જગ્યાએ અત્યારે માહોલ એટલો બધો ગરમ છે કે આ તમે જોઈ રહ્યા છો, કાલ સવારથી અત્યાર સુધીમાં નથી ને પછી અનાજ કે શાકભાજી બધું પલળી ગયું છે અને અત્યારે અમે ચાલુ કરી દીધા છે અને ગામમાં પણ આ સીધું જ ગામમાં જવાના છીએ અને ચાલુ કરી દેવું. બરાબર.
શું કહેશો, આખા તાલુકામાં કેટલી નુકસાની અને કેટલા લોકોનું સ્થળાંતર અને કેટલા લોકોને ફૂડ પેકેટ?
ફૂડ પેકેટનું તો વિતરણ સાહેબ સવારથી જ ચાલુ છે અને નુકસાનીનો સર્વે તો અત્યારે પણ વરસાદ ચાલુ છે. વરસાદ બંધ થાય પછી સર્વે થાય. સરકાર દ્વારા મને એવું લાગી રહ્યું છે કે ઘણા બધા ખેતરો ધોવાયા છે, તો વ્યવસ્થિત ટીમો બનાવી અને સરકાર વરસાદ બંધ થાય સારી રીતે સર્વે કરાવે અને ખેડૂતોને પણ સહાય આપે સાહેબ.
તો જે રીતના જેની પાસેથી આશરો છે પરંતુ ઘરવખરી જે છે તે પલળી ગઈ છે, ખાદ્ય ચીજવસ્તુઓ પલળી ગઈ છે, તે લોકોને મદદે સરકાર આવી રહી છે, સ્થાનિક ગ્રામ પંચાયત પણ આવી રહી છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Dwarka.